વિશ્વાસ નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત હાલે ભુજમાં અલગ અલગ 19 લોકેશન પર 213 સીસીટીવી કેમેરા લગાવાયા છે, જેની મદદથી ટ્રાફિક નિયંત્રણ અને ગુનાખોરી પર અંકુશ લાદવામાં સફળતા મળી છે. ત્યારે ફેઝ 2 અંતર્ગત શહેરમાં વધતી વસ્તીને ધ્યાને રાખીને વધુ 21 લોકેશન પર નવા 96 કેમેરા લગાવાશે. જ્યારે ઔદ્યોગિક શહેર મુન્દ્રામાં વધતી ગુનાખોરીને ધ્યાને રાખીને 12 સ્થળોએ 87 કેમેરા લગાવવાનું નક્કી કરાયું છે. ભુજમાં મિર્ઝાપર પોલીસ ચોકી ખાતે પોલીસ વડા શ્રી સાગર બાગમારે દ્વારા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ વિસ્તારમાં ટ્રાફિક નિયંત્રણ તેમજ વાહન ચાલકો ટ્રાફિક નિયમનો ભંગ કરે તો નેત્રમ મારફતે ઈ ચલન મોકલવામાં આવે છે. કેમેરાની મદદથી ગંભીર ગુનાઓમાં આરોપીને ઝડપી લેવામાં સફળતા મળી છે. આ સિવાય કોઈ સ્થળોએ માણસો ભેગા થાય તો તાત્કાલિક પોલીસને પહોંચવા માટે નેત્રમ કંટ્રોલ રૂમ તરફથી સંદેશો પણ આપવામાં આવે છે. ભુજમાં હાલે 19 પોઈન્ટ પર 213 કેમેરા લગાવાયા છે, પરંતુ ચોતરફ ભુજનો વિકાસ થઈ રહ્યો છે તે જોતા અન્ય વિસ્તારોમાં પણ કેમેરા લગાવવાની આવશ્યકતા જણાતા દરખાસ્ત કરાઈ હતી. તે મંજૂર થતાં તમામ વિસ્તારને કેમેરાથી આવરી લેવામાં આવશે, જેથી શહેરમાં બનતી તમામ ગતિવિધિ પર પોલીસની નજર રહેશે.
આપણા ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થાય, ડિટેક્શનમાં કામ લાગે એ માટે તમામ જિલ્લાના મથકો ઉપર કેમેરા લગાવેલા છે. એ અનુસંધાને વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લામાં નેત્રમ વિભાગ આપણો છે એ ખૂબ જ કાર્યરત છે. કુલ 200થી વધારે સંખ્યામાં કેમેરા લાગેલા છે અને ગુજરાત લેવલે શોધની અંદર ડિટેક્શનમાં આપણું કન્ટિન્યુ ટોચ ઉપર સ્થાન પ્રાપ્ત કર્યા છે, જેમાં બીજા નંબર પણ છેલ્લે મેળવેલા છે, સેકન્ડ નંબર, થર્ડ નંબર એ રીતે. અને ડિટેક્શનની સાથે સાથે જે દંડનાત્મક કાર્યવાહી માટે પણ નેત્રમ જે દંડ થાય છે ટ્રાફિક લગતના, એના માટે પણ ગુજરાત લેવલે અગ્રીમ સ્થાનમાં છે. એ ફેઝ વનની વાત હતી. હવે એમાં ઉત્તરોત્તર વધારો કરવા માટે આ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ફેઝ 2 ચાલુ કરવામાં આવ્યું છે. ફેઝ 2ની અંદર આપણા ભુજની અંદર કુલ 96 કેમેરા વધારે ઇન્સ્ટોલ કરવા જઈ રહ્યા છે. કુલ 12 લોકેશન ઉપર 96 કેમેરા લાગશે. આ ઉપરાંત મુન્દ્રા પણ એક આપણું પશ્ચિમ કચ્છનું આગવું સ્થાન ધરાવતું સિટી છે, ત્યાં પણ ક્રાઇમના અનુસંધાને કોઈ પ્રોબ્લેમ ન થાય એ માટે પણ ત્યાં 87 કેમેરા 12 લોકેશન ઉપર લગાવવામાં આવશે. ફેઝ જેમ આવતા જશે એમ હરેક ફેઝમાં કંઈક ને કંઈક ઉત્તરોત્તર વધારે કેમેરાઓ એ ક્રાઇમના લગત લાગતા જશે. કેમેરાથી આપ જોઈ શકતા હશો કે ઘણા ડિટેક્શનો પશ્ચિમ કચ્છમાં થયા છે. એ રીતે ગુજરાતમાં અન્ય જિલ્લામાં પણ કેમેરાના લીધે આપણે આરોપીના મૂળ સુધી પહોંચી શક્યા છે, કારણ કે રાતને દિવસ કામ કરતી આપણી આંખ છે એ કેમેરા છે અને ક્યારેય એ જૂઠું બોલતા નથી. એ માટે એક સત્ય ઉજાગર માટે પણ કેમેરા ખૂબ જરૂરી છે અને એનું નેત્રમ નામ આપવામાં આવ્યું છે, જેનું આખું સંકલન થાય છે, એનું હેડક્વાર્ટર છે, એનું જે તમામ કેમેરાને ત્યાંથી જોઈ શકાય એવી રીતે ભુજની અંદર નેત્રમ વિભાગ અમારો છે. ત્યાં પણ બધા ટેકનિકલી માણસો સાથે આપણા પોલીસ સબ ઇન્સ્પેક્ટર લેવલના કર્મચારી અને અન્ય કર્મચારીઓ પણ સતત શિફ્ટ વાઇઝ કામ કરી રહ્યા છે.